ઉનાળામાં વિવિધ ફળ આવતા હોય છે, પરંતુ સૌથી વધુ રાહ કેરીની જોવાતી હોય છે. ઉનાળામાં કેસર કેરીનું આગમન થાય છે. કેસર કેરી લોકો ખાવાનું પસંદ કરે છે. ઉનાળાની શરૂઆત થતાં બજારમાં કેરી દેખાવા લાગી છે અને હાલ બજારમાં ઓછા પ્રમાણમાં કેસરની કેરી દેખાઈ રહી છે. સાથે જ તમામ પ્રકારની કેરીઓ પણ વધતા ઓછા પ્રમાણમાં જોવા મળી રહી છે અને અમરેલી જિલ્લામાં કેસર કેરીનું આગમન થયું છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીના ભાવમાં સો રૂપિયા જ્યારે હાફૂસ કેરીના ભાવમાં બસો રૂપિયાનો પ્રતિ વીસ કિલોએ વધારો નોંધાયો છે. અમરેલી જિલ્લામાં કેસર કેરીનો ભાવ બારસોથી લઈને ત્રણ હજાર સુધી પહોંચ્યો છે, જ્યારે કેસર કેરીનો ગઢ અમરેલી ખાસ લોકોમાં અતિપ્રિય છે. અમરેલી જિલ્લાના ધારી, સાવરકુંડલા, ખાંભા સહિતના તાલુકામાં કેસર કેરીના બગીચા આવ્યા છે અને હાલ કેરીની આવક શરૂ થઈ છે. અમરેલીના સ્થાનિક વેપારીએ જણાવ્યું હતું કે અમરેલી જિલ્લાના ફ્રૂટ માર્કેટમાં કેસર કેરીની આવક શરૂ થઈ ગઈ છે. પચીસ ક્વિન્ટલ કેસર કેરીની આવક શરૂ થઈ છે. કેસર કેરીનો ભાવ બારસોથી ત્રણ હજાર રૂપિયા સુધી નોંધાયો છે, જ્યારે સરેરાશ ભાવ છવ્વીસો રૂપિયા નોંધાયો હતો. કેસર કેરીની માંગ આવક થતાની સાથે જ વધવા લાગી છે અને લોકો મોટી પ્રમાણમાં કેસર કેરીની ખરીદી રહ્યા છે. અમરેલી જિલ્લામાં હાફૂસ કેરીની પણ આવક નોંધાઈ છે. હાફૂસ કેરીનો ભાવ અઢારસોથી બત્રીસો રૂપિયા, જ્યારે સરેરાશ ભાવ ત્રણ હજાર રૂપિયા નોંધાયો છે. દસ ક્વિન્ટલ હાફૂસ કેરીની આવક સામે જિલ્લામાં સાત હજાર હેક્ટરમાં કેરીનું વાવેતર થાય છે અને મોટી માત્રામાં આંબાની કલમો તૈયાર કરી ગુજરાત બહારના રાજ્યમાં મોકલવામાં આવે છે, જેથી મોટાભાગના ખેડૂતો બાગાયતી પાક કરી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. અમરેલી જિલ્લામાં સિઝનની પ્રથમ કેરીનું આગમન થતાં કેસર કેરીના રસિકોમાં આનંદની લાગણી જોવા મળી છે. વીસ કિલોનો ભાવ બારસો રૂપિયાથી ત્રણ હજાર સુધી નોંધાયો છે અને હાલ કેરીની આવક શરૂ થતાં જ કેરીની નિકાસ પણ શરૂ થઈ ગઈ છે.